જય માતાજી મિત્રો, અમારા ન્યૂ વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આપણે જઈએ છીએ અમદાવાદ નિકોલ ફેસ્ટિવલમાં. તો ચલો તો આપણે ફેસ્ટિવલ જોઈએ.
2025 2026 ફેસ્ટિવલ છે.
2025 ફેસ્ટિવલ.
મસ્ત આયોજન કરેલું છે.
આપણે જોઈએ આગળ ફેસ્ટિવલ. ભીડ એટલી છે બહુ. જો આ બધી ફેસ્ટિવલની જોરદાર સજાવટ કરી. અમદાવાદ નિકોલ સુકન ચાર રસ્તા, ચાર રસ્તાથી થોડા આગળ આવો, રાજન સિનેમાની સુકન ચોકડી બેની વચ્ચે જ અમદાવાદ ફેસ્ટિવલ. તો આજે એનો એન્ટર પાસ, એન્ટર ગેટ, પછી આપણે એન્ટર થઈશું. આ છે અમદાવાદ ફેસ્ટિવલ 2025-26. ફાયરની ગાડી પણ છે. આ ફાયરની ગાડી, છોકરાઓને રમત ગમતનું બી સાધન છે એ. તો આપણે અંદર જઈએ. ચલો મિત્રો, આ છે એનું એન્ટર ગેટ. આપણે અંદર એન્ટર થઈ ગયા. ચલો હેડો, ચલો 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 ચલો. જોરદાર ટેન્ટ પેન્ટ બાંધ્યા છે. જો હાથી, આ સોડીને કોઈ ઓળખો? આ સોડી, હા, એની સોડી હે ખોવાઈ ગઈ.
તે બધા.
જો માટીને માટલા એવું સજાવટ કરેલું છે. આ ટોટલી ટેન્ટ બાંધેલા છે. તમારે જે બી ખરીદી કરવું હોય, ખરીદીની દુકાનો, બધી ખરીદીની દુકાનો. તો છોકરાઓના રમત ગમત. જો આ ચપ્પલની દુકાનો છે, પછી ડ્રેસ મટીરિયલ, ટોટલી દુકાન, ટોટલ ટેન્ટ બાંધેલા છે બધા અહીંયા. તો મિત્રો, તમે આ વિડીયો જોઈને જરૂર આવજો અહીંયા. જો આ છોકરાઓના રમત ગમતના હિંચકા, ચકડોળ, ટોટલી. પાછળની બેક સાઈડમાં બી છે આ બધી ખરીદી.
કટલરી લઈને તે બધી જ આઈટમો અહીંયા મળે તમને, જે જોઈએ ખાદીનું કોઈ પણ આઈટમ તમારે લેવી હોય. શોપિંગ સેન્ટર આખું બનાવેલું છે
ખાદી.
ટોટલી. આ મ્યુઝિક સાઉન્ડ ને એવું બધું થાય, જે પહેલા દિવસે હતું જ્યારે ઓપનિંગ કર્યું ત્યારે મ્યુઝિક સાઉન્ડ હતું અહીંયા. હજુ આના બી બેક સાઈડમાં બી પાછળ છે એમ. જો અમારે એક સંબંધી મળે અહીંયા, અહીં આયા ને તે ફરવા આવ્યા, અમે ફરવા આવ્યા તો એ બી ફરવા આવ્યા હતા.
પેલી પેલી હે સાડીની એ રહી હે. ચોકડીઓ.
જો એ ઘર વખડી બી મળે અહીંયા, સો પીસ. અહીં તમારે અવાય આવીને તમારે સો પીસ કંઈ બી લેવું હોય ને તો લઈ શકાય એમ. ગણેશભાઈ સાખી. કેટલા લખ્યા સાડીના? 1,20,000. અહીંયા દેખાય છે 2 લાખની સાડી એ 2,50,000 લખેલા, 1,20,000
45,000.
ટોટલી સાડી. આ સ્ટોલ છે મિતુલ જગદીશભાઈ મકવાણા કરીને સ્ટોલ છે. બહુ જૂનવાણીનું વસ્તુ બધું છે અહીંયા, જે 1.5 લાખથી લઈ 1,20,000થી લઈને 2,50,000 સુધીની સાડી અહીંયા છે એમ. બોલો, બધું
45,000થી ચાલુ થાય છે એમ તો, પણ બધું જૂનું જૂનું, એકદમ બધું જૂનું છે.
બધું 45,000થી ચાલુ થાય. જૂનું બધું જો
આપણને તો ગમે ને.
ટોટલી બધું છોકરાઓને રમવાનું ગેમ બેમ બધું ટોટલી અહીંયા. આ ગેમિંગ, ખાણીપીણી બધું અહીંયા. અક્ષય પાઠ ફાઉન્ડેશન, એ બધી પુસ્તકાલય છે.
જમ્પિંગ જમ્પિંગ છોકરાઓને તો આપણે છોકરાઓ આવ્યા, છોકરા રમવા માટે જમ્પિંગ. આ બી જમ્પિંગ છે, પેલું બી જમ્પિંગ. છોકરાઓ ખુશ થઈ જાય. આ સામે દેખાય બધું ખાણીપીણીની વસ્તુ છે. ખીચું, ઢોકળા, ભેળ, દહીંપુરી, સેવપુરી, ચણા ચોર ગરમ. આ ટોટલી અહીંથી લઈને હરિકૃષ્ણ, અમૂલની આઈસ્ક્રીમ, દાસ લાઈવ ઢોકળા, ટોટલ અહીંયા ખાણીપીણીની વસ્તુ છે ભાઈ. જો અહીંયા તમે જરૂર આવો એમ, એકવાર છોકરાઓને લઈને ફરવા આવો, જોવા આવો, પણ જરૂર આવો. જો પાણી બાણીની બધી ફૂલ સગવડ છે અહીંયા.
આ હરે કૃષ્ણ વાળાનું હે ને? હા, હરે કૃષ્ણ વાળાની.
અમે આવ્યા હતા આજ જોવા. મેં કીધું ચલો આજે જઈએ, વીડિયો બનાવીએ એક, તો પબ્લિસિટી થાય થોડી, પબ્લિકમાં બી ખબર પડે કે ના ભાઈ છે અહીંયા એકવાર અમદાવાદ જઈએ તો આ જગ્યાએ જઈએ એમ. પાણી બાણીની, વોશરૂમ વોશરૂમ બધી સગવડ છે અહીંયા, કોઈ જાતની તકલીફ નથી. પબ્લિક જોવા ખાલી સામેના બધા સ્ટોલ છે એમાં. પદ્માવતી સખી મંડળ, ટોટલી વસ્તુ, સાડી લઈને પાકીટ, ના ના તે
બધી ખાદીની.
બેન ફુગ્ગા ઉડાડે છોકરાઓને તો. આવો તો અમને બી થોડું લઈ લેવું તમારે. જો ખાદીની વસ્તુ અહીંયા મળે છે, ખાદી મળે, ડ્રેસ મટીરિયલ મળે, ટોટલી આઈટમ અહીંયા મળે, બધી ખરીદી થાય અહીંયા તમે આવો તો. છોકરાઓને ગેમિંગ બેમિંગ બધું બહુ મસ્ત છે. જો છોકરાઓ રમકડાની દુકાન, શિવ સખી મંડળ ખેડા, બધી આઈટમ મળે છે ખાવાની, ચીક્કી, કચરિયું, લાડવા.
ખજૂર પાક.
આ બા લઈને બેઠા છે જો બા.
ચીકી જ છે બધી.
તો એ એકવાર તમે મુલાકાત લેવા જરૂરથી આવો, મજા આવશે. બહુ સરસ છે, બહુ જોરદાર બનાવી જગ્યા બી ફૂલ છે, ભીડ જેવું નહીં.
જગ્યા બી ફૂલ છે, આમ ભીડ જેવું લાગે એવું નથી. છે ભીડ નહીં.
ભીડ છે પણ આપણને લાગે નહીં. બાકી બધી રીતે બધું ખાણી પીણી બધી વસ્તુ છે, જોવા લાયક છે.
સ્વદેશી બધી,
છોકરાઓને બી મજા આવે એમ.
અને સ્વદેશી બધી આઈટમ બધી
સ્વદેશી વસ્તુ બધી આઈટમ.
ખાદી ને પર્સ ને વર્સ બધું.
તમે ફેસ્ટિવલમાંથી હાલ ઘેર જવા નીકળી ગયા તો તમને ગમે વિડીયો તો આવજો જોવા માટે. બહુ સરસ છે ફેસ્ટિવલ જોવા. તો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.